હલો મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો ઉદયપુર આવ્યા છીએ અને આ તો આખો રાજાઓનું શહેર છે અને રાજાઓની બધી વસ્તુઓ જેમ કે વિન્ટેજ કાર ને એ બધું જોવા માટે અહીં જો આખું વિન્ટેજ કાર કલેક્શનનું આખું પેલેસ બનાવેલું છે ઉદયપુરમાં. ને આવી ગયા છીએ તો જઈએ અંદર, તમને બધાને બતાવું. પાર્થભાઈ જો ટિકિટ બિકિટ લઈ લીધી છે. શું ટિકિટ છે પાર્થભાઈ?
એકના છે 400 રૂપિયા.
એકને 400 રૂપિયા છે અને ટિકિટ એ બહુ હાઈફાઈ પેલેસ છે.
ઊંચી ટિકિટ છે.
અને વેદભાઈ અમારે બહ બાટી બોલાવવા માંડ્યા છે.
હાલો ભાઈ, હાલો અંદર જલ્દી હાલો.
તો કાંઈ નહીં, ચાલો અંદર જઈએ, બધી કારો બતાવે તમને. જો અહીંયા લખ્યું છે મ્યુઝિયમમાં એન્ટ્રી સવારે 9થી 9નો ટાઈમિંગ છે. પછી એડલ્ટ કે ચિલ્ડ્રન કે 12 વર્ષથી ઉપરના હોય એના 400 રૂપિયા છે અને એનાથી નીચેના હોય 5થી 12 વર્ષના એના 250 રૂપિયા છે. કાંઈ નહીં, ચાલો ભાઈ છોકરા રેડી થઈ ગયા છે, જઈએ અંદર. જુઓ અદ્ભુત નજારો જોઈ શકો છો તમે. એમાં દીજુભાઈ જો, દીજુભાઈ હાય. તો જો અંદર એન્ટ્રી થતા જ તે પહેલાં આવી ગયું છે રેસ્ટોરન્ટ અને બાર. તો આપણે અહીંયા તો જવાનું નથી. આ બધી વિન્ટેજ કાર કલેક્શન છે, આખું મોટું પેલેસ એ જોવાનું છે, તમને બતાવીએ. પાર્થભાઈ, વેદભાઈ, વેદભાઈ હાય કરી દે બધાને, હાય આમ કરી દે. હવે દીજુભાઈ ને અમારે વેદભાઈ જો બહુ બાટી બોલાવવા માંડ્યા છે. તો પહેલી જ કાર તમે જોઈ શકો છો કઈ છે, મર્સિડીઝ બેન્ઝ 1960માં બનેલી જર્મનીમાં, જોરદાર કાર, વિન્ટેજ કાર જો. અને આ જો ચેરોલેટ 1947ની ગાડીઓ, મસ્ત ખટારા ગાડી, મીન્સ કે મહારાણા પ્રતાપ મેવાડ પબ્લિક સ્કૂલની સ્કૂલ વેન છે આ. જો 1947ની બંને જો અદ્ભુત, આવું પછી જોવા ના મળે. આ બધા સામાન હેરાફેરી માટેની ગાડી છે. અને દીજુભાઈ અમારે 2023નું મોડલ જો, આ 2022નું, 2023નું મોડલ. ને બહાટી જ બોલાવે છે, હાથમાં રહેતા નથી, તોડા તોડી. અને આ જો રાજા રજવાડાઓની ઘોડા ગાડી, અદ્ભુત. નજીકથી બતાવો તમને, જો અંદર લેમ્પ બેમ્પ બધું ગોઠવેલું છે મસ્ત. ને અહીંયા રાજાઓ, રાણીઓ, કુંવરો બધા બેસી નીકળતા નગર યાત્રા માટે. જો અને જો એની બાજુમાં છે ઓસ્ટિનની 1961ની યુનાઇટેડ કિંગડમ લંડનથી બનાવેલી ગાડી. જો અદ્ભુત ગાડી છે, MRX 4602. Collection એટલે એક નંબર છે, કાંઈ ઘટે નહીં. ઉદયપુરના રાજા ફૂલ ગાડીઓના શોખીન હતા. જો હજી ઘણી બધી ગાડીઓ બાકી છે બતાવવાની, તમને બતાવું. આ છે મર્સિડીઝ બેન્ઝ 1966ની જર્મનીવાળાએ બનાવેલી ગાડી. જો એની બાજુમાં છે મર્સિડીઝ બેન્ઝ. મર્સિડીઝની ગાડીઓ જાજી રાખતા રાજા. 1989ની, જો 1989ની છે. અને એની બાજુમાં છે રોલ્સ રોય 1930-31ની લંડનની. આમ જો આ ગાડી છે એક નંબર. જો જો આવી ગાડી તો આપણે પિક્ચરોમાં ને એમ કંઈક જોઈએ છે, બાકી આવી ગાડી બીજે તો રોડ ઉપર તો આપણે કંઈ જોઈ નથી. જો છે ને મસ્ત ગાડી. એની બાજુમાં છે રોલ્સ રોયલ 1924 યુકેની. જો આ રીતે આવી ગાડી તો આપણે મૂવીમાં જ જોઈએ છે. જો અદ્ભુત કલેક્શન છે. એક્સ્ટ્રા ટાયર જો અહીંયા આપેલું છે સાઈડમાં ગાડીનું. અને આ છે જો રોલ્સ રોયલ પેન્થર 1934ની યુનાઇટેડ કિંગડમમાં બનેલી ગાડી. જોરદાર ગાડી છે, આમ જો છે ને અદ્ભુત. આવી ગાડીઓ અહીંયા જ જોવા મળે, બીજે ક્યાંય જોવા નથી મળતી. જુઓ. અને એની બાજુમાં છે રોલ્સ રોયલની મોડલ 2025 SP. આ યુકેની જ છે. જુઓ તમે, આખી ખુલ્લી જીપ છે. આપણે જીપ આવે ને અત્યારે એ ટાઈપની આખી ખુલ્લી મર્સિડીઝ બેન્ઝ. અને એની બાજુમાં છે એ બી તમને બતાવી દઉં કઈ છે, કેડિલેક 1938નું યુએસએનું મોડલ છે. આ યુએસએનું. આ જુઓ ગાડી મસ્ત છે, એક નંબર. આખી આમ અલગ જ આખું એનું સ્ટ્રક્ચર બનાવેલું છે. જુઓ તમે, આખી ખુલ્લી છે આ ગાડી જો. અને આ 1938નું કેડિલેક મોડલ જ છે. જો આ રીતે આ છે ડાર્ક કલરમાં છે ને આ પેક ગાડી છે, પેલી ખુલ્લી હતી. આમાં બે જણાનું સીટિંગ જ છે આગળ. જો બે જ જણા બેસી શકે ખાલી.
અને છેલ્લે છેલ્લે જુઓ તમે, આ છે ફોર્ડની 1900 ને ફોર્ડની એ મોડલ, 1930નું મોડલ છે. જુઓ ફોર્ડ એ અને અદ્ભુત ગાડી, રેડ કલરમાં મસ્ત ગાડી છે. ને છેલ્લે આપણી પાસે જોઈએ બ્લુક સુપર 8 1946ની યુએસએની. જુઓ આ ગાડી છે મસ્ત એક નંબર. અને અહીંયા અમારે દીજુભાઈ જુઓ તોફાને ચડ્યા છે, ગાડીમાં બેહવું છે એમ કહે છે. ગાડીમાં બેહવું તારે? ગાડીમાં બેસવું છે? હાલો બેસી, હાલો હાલો. અને આ જુઓ બે મોડલ છે અહીંયા, 1942ના યુએસએ મોડલ જીપ. આપણે જીપ આવતી ને જીપ છે 1942ના મોડલ. અદ્ભુત ગાડીનું કલેક્શન છે. આ વચ્ચે મને લાગે આ જીપની પાછળ બાંધવાનું છે સામાન માટે, બળદ ગાડા જેવું, ઓલી ટ્રેક્ટરની ટ્રોલી જેવું. અને અહીંયા અમારા પાર્થભાઈને બે જણા ફોટોગ્રાફી અત્યારે જુઓ, બે જણા એક એક ઘોડો પકડ્યો છે. હવે લગભગ નક્કી નહીં એક એક ઘોડો ઊભો રહેતો. હવે અંદર ઉપર બેસીને પડાવો તો કઈ ખારા લાગે ફોટા. તો પાર્થભાઈને બે જણા બેહાડી દે હવે ઘોડા ગાડીમાં, અહીંયા ફોટા બોટા પડાવડાવી દઈએ. તો હવે પાર્થભાઈના પરિવાર ઘોડા ગાડીની સવારી કરવા જઈ રહ્યા છે અને વેદભાઈ કકળાટ માંડ્યો છે. કઈ બાજુ હવે? તો હવે પાર્થભાઈને આગળ મેન ડ્રાઇવિંગ સીટ ઉપર બેહાડો ને તમે બે જણા પાછળ બેહો. જો ઘોડા ગાડી ઉપર છે. આ બધા પકાતાની ઘોડી નથી એટલે ધ્યાન રાખજો. યા યા જવા ચાલો ચાલી ચાલી.
આમ જો, આમ જો, ભાઈ ક્યાં બેઠા?
મજા આવી ભાઈ? ઘોડા તો બાપાને કે ધીમે ધીમે હાકે ઘોડા. તો જો દીજુભાઈ હવે બેસી ગયા છે ઘોડા ગાડી હકારવા. હકારો ઘોડો, કાનો ઘોડો હકારો, પકડો લગામ, પકડો પકડો લગામ, હી કે હી જવા દો, તબડક તબડક તબડક. હાલો તો દીજુભાઈ હવે જો ઘોડા ગાડી હકારવા માંડ્યા છે. તો અમારે દીજુભાઈને જો ગાડી ઘોડા ગાડી લઈને જવાનું છે. આ પકડો લગામ પકડો, આમ જવાનું, તબડક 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 એમ કરવાનું. શું કરવાનું? તબડક તબડક તબડક. ઘોડો કેમ હાલે? તબડક તબડક.
વાહ, લાવો ચાવી. જો હવે બીજું ભાઈ અકાશે, અકાવો ઘોડી, જાઓ છો ઘોડા ગાડી. અરે વાહ, જો તમે અહીંયા રીલની બહાટી બોલે છે, હિરોઈન બે હાલી આવે છે. જો તમે અમારે વેદભાઈ દ્વિજભાઈ દ્વિજભાઈ કરે છે અને દ્વિજભાઈ અહીંયા બહુ બહાટી બોલાવે છે. બહુ તોફાન કર્યા હો ભાઈ આજે તમે, બહુ તોફાન કર્યા ને? હે, ઊંધા ચશ્મા પહેરે છે પાછો, જુઓ ઊંધા ચશ્મા. જો આ દીજા દ્વિજા કરે છે. હું ભાઈ, તો જુઓ દીજુભાઈ બધાને હાય કહી દો, હાય હેલો કરી દે. પાછો રીટેક લેવા ગયો. આમાં રીટેક હોતા હશે કંઈ? જુઓ અહીંથી પિન્ટુભાઈ ફોટોગ્રાફર બન્યા છે, વિડીયોગ્રાફર, અને વેદ વચ્ચે બહાટી બોલાવે છે. આવો ફટાફટ ફટાફટ હાલજો, થોડા સ્પીડમાં દોડો. આ રીલ બધા આવશે, જોઈ લેજો તમે ઇન્સ્ટાગ્રામમાં. તો મિત્રો આ હતું વિન્ટેજ કાર કલેક્શન ઉદયપુરનું, રાજા રજવાડા વખતનું, આઝાદી પહેલાંનું બધું જોરદાર કલેક્શન હતું. જો તમે ઉદયપુર આવો છો ફરવા તો અવશ્ય મુલાકાત લેજો એક વખત. 400 રૂપિયા ટિકિટ છે પણ વસૂલ છે. ગાડીઓ, ઘોડા ગાડી એ બધું 1900 ને 1800ની ઈસવીસન સાલનું બધું તમને જોવા મળશે ને બધું અદ્ભુત વસ્તુ છે, તો મજા આવશે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.